નમસ્કાર. આસ્થા અને ભક્તિની કેડીએ ભક્તિનું રસપાન કરાવતી ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત તપોભૂમિ ગુજરાતમાં હું કુશાગ્ર આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, પાવન સ્થાનોના પાવનકારી દર્શનનો આપ ઘરે બેઠા લાભ લઈ શકો તે ઉદ્દેશ સાથે ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મ અને વૈદિક વિજ્ઞાનના અનોખા સમન્વય સાથે આજના દિનનો મહિમા જાણવા ચાલો શરૂઆત કરીએ આજના કાર્યક્રમની અને સૌપ્રથમ દિવ્ય ઉર્જા મેળવીએ ભવ્ય આરતી દર્શનથી.
તો આરતી દર્શન કરી હૃદય અને મનમાં સુખ શાંતિનો અહેસાસ થઈ રહ્યો છે અને હવે અનુભવને વધુ ગાઢ બનાવીએ માના દર્શન કરીને. સાક્ષાત જગદંબા ભવાનીનો અવતાર મનાય છે મા ખોડિયારને અને આ જોગ માયાના ભક્તોમાં રાજાથી લઈ રંક તમામ સામેલ છે અને મા ખોડિયાર પણ તેમની પર કોઈ પણ પક્ષપાત વગર કૃપા વરસાવે છે. આઈ શ્રી ખોડિયારના ધામ ગુજરાતમાં ઠેર ઠેર આવેલા છે. એમાંનું જ એક ધામ છે વરાણાનું, જ્યાં મગર પર બિરાજતા મા ખોડલ બિરાજમાન છે. તો આપણે પણ કરીએ આ પાવનકારી સ્થાનકના દર્શન.
વરાણાની માં ખોડિયાર, જે સતની ઝળહળતી જ્યોત છે, જે નોંધારાનો આધાર છે, જે મહેણા ઉપર મેખ મારે છે, જે મગર ઉપર સવારી કરે છે, તે છે માં વરાણાની ખમખારી ખોડલ. બનાસ અને રૂપેણ નદી વચ્ચેનો સપાટ મેદાનવાળો પ્રદેશ વઢિયાર નામથી ઓળખાય છે. પાટણના વઢિયાર પ્રદેશમાં આવેલું આસ્થાનું સ્થળ એટલે વરાણા, જ્યાં માં ખોડિયારના બેસણા છે. વરાણા ગામમાં પ્રવેશતા જ ગૌ માતાના દર્શન થાય છે. ખોડિયાર માતાજી વરાણામાં બિરાજ્યા તેની પાછળની દંતકથા એવી છે કે ખોડિયાર માતાજી ઈસવીસન આઠસો થી નવસોના સમયગાળામાં રાજસ્થાનના જેસલમેર પાસેના ચાણકનેહથી નીકળી સૌરાષ્ટ્ર જતા હતા, ત્યારે વરાણા ગામમાં પોતાનો ઉતારો નાખ્યો. તે સમયે માતાજીએ ક્ષેત્રપાલ મેરખિયાની વરાણામાં સ્થાપના કરી. તે સમયે મા ખોડિયારના પરચા સાંભળીને ભોળ ગોવાળ નામના ચારણે માની ઉપાસના કરી. ઈસવીસન તેરસો પાસઠમાં આઠમના દિવસે માતાજીની હાજરીમાં મંદિર બાંધ્યું. મંદિરમાં ગોખ અને ક્ષેત્રપાલ દાદાની મૂર્તિની સ્થાપના કરી. માતાજીની હાજરીમાં મંદિરની સ્થાપના થઈ હોવાથી શ્રદ્ધાળુઓ એવું માને છે કે હાલમાં પણ માતાજી સાક્ષાત બિરાજમાન છે.
પૂર્વે તેરસો ને પાસઠની અંદર માતાજી આઈમાનું છે વરોડીના હાથે, જે વરોડીમાં જે થઈ ગયા છે એમના હાથે જે આ માતાજીની પહેલી પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, જે આ સ્થળો માતાજીનો જાગૃત છે.
ખોડિયાર માતાજીના પરચાથી ઉત્તર ગુજરાતના અઢારે વર્ણના પ્રજાજનોને માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા છે. ઉત્તર ગુજરાતમાં કોઈના પણ ઘરે સંતાન ન હોય અને તે માતાજીની માનતા રાખે તો તેમની માનતા માતાજી અચૂક પૂરી કરે છે. તેના કારણે જ ઉત્તર ગુજરાતના જે પરિવારમાં પ્રથમ દીકરાનો જન્મ થાય તે પરિવાર સવા મણની તલવટ અને નાળિયેર લઈ પચાસથી સો માણસો સાથે દીકરાની માનતા પૂર્ણ કરવા માના સાનિધ્યમાં આવે છે. માતાઓ અને બહેનો માતાજીના ગીતો ગાતા ગાતા, ઢોલ વગાડતા મા ખોડિયારને ઘાણી ચડાવવા આવે ત્યારે એવું દ્રશ્ય સર્જાય છે કે દીકરાની જાન જોડાઈ હોય. પ્રાચીન કાળથી સૌ પ્રથમ ઘાણી માતાજીને આહિર સમાજની જ ચડે છે. આવી વર્ષો જૂની પરંપરા આજે પણ ચાલુ છે.
મહા મહિના મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી માતાજીનો મેળો ભરાય છે, જ્યાં માતાજીને ત્રાંબાળું ઢોલ વાજતે ગાજતે જેને પણ ઘરે દીકરો આવે, માનતા આચા શક્તિ માનતા જે દીકરો આવે છે તે માતાજીને તલ તલવટ એટલે ગોળ તલ અને જેનું ઘાણી માતાજીને સવા મણની માતાજીને માનતા માને છે. અને એની પ્રથમ ઘાણી જે છે તે આયર કોમ્યુનિટી એટલે આહિર આહિરની જે પ્રથમ એકમથી માતાજીની ઘાણી ચાલુ થાય છે અને માતાજીના યાત્રિકો દૂર દૂરથી આવે છે. પંદર દિવસ માટે બહુ મોટો મેળો ભરાય છે. માતાજીની પૂરેપૂરી આસ્થા હોય છે.
મા ખોડિયારનું નવું બનાવેલું મંદિર સુંદર કોતરણીથી સજ્જ વિશાળ પરિસરમાં આવેલું છે. નવીન મંદિરના નીચ ભાગમાં ગોખ, શિખરો અને તેની આજુબાજુનો ભાગ સોનાથી મઢવામાં આવ્યો છે. ખોડિયાર માતાજીના મંદિરની આગળ બાળકોને આનંદ મળે તેવી નાનકડી બજાર આવેલી છે, જ્યાં પ્રસાદી, ખાણીપીણીની દુકાન અને રમકડાની દુકાનો છે. મંદિરના પરિસરમાં વૃક્ષો, પક્ષીઓનો કલરવ, મંદિર પરિસરમાં પક્ષીઓના રહેઠાણ અને ચણ માટે એક સાથે અનેક પક્ષીઓ રહી શકે તેવો સરસ મજાનો ચબૂતરો અને મંદિરની પાછળની બાજુ વિશાળ તળાવ આવેલું છે, જે આ મંદિરની શોભામાં વધારો કરે છે. મહાસુદ આઠમ આય શ્રી ખોડિયારની જન્મ જયંતિ હોવાથી મહાસુદ બીજથી મહાસુદ પૂનમ સુધી માતાજીનો મોટો મેળો ભરાય છે. આ મેળામાં એટલું માનવ મહેરામણ ઉમટે છે કે માતાજીના દર્શન કરવા માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. સાક્ષાત ખોડિયાર માતાજી બિરાજમાન હોવાથી ઉત્તર ગુજરાતના દરેક ધર્મના લોકોનું આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે.
તો ખોડલમાના શરણે જઈ દર્શન કરી ધન્યતાની અનુભૂતિ તો કરી લીધી, પણ હવે આપણે જાણીશું આજના દિનનો મહિમા આશુતોષજી આચાર્ય પાસેથી.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદશે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. શ્રી ગણેશાય નમઃ. Tapobhumi ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની છે મહાસુદ આઠમ આજની તિથિ છે. આજનું નક્ષત્ર કૃત્તિકા નક્ષત્ર બની રહ્યું છે. આજના યોગની વાત કરીએ તો આજે ઐન્દ્ર યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે બાલવકરણ. રાશિની વાત કરીએ તો આજે વૃષભ રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃષભ ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ અને ઉ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થશે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને છ મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને આડત્રીસ મિનિટે છે. વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે રાહુ કાલમનો સમય સવારે દસ કલાક અને બે મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને અઠ્યાવીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સત્તર મિનિટ સુધી છે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક ને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે ખોડિયાર જયંતિ છે, દુર્ગાષ્ટમી પણ છે અને શનિ રોહિણી શનિવારે રોહિણી નક્ષત્રના યોગના કારણે અમૃત સિદ્ધિ યોગ બની રહ્યો છે, જે સવારે આઠ કલાક અને છેતાલીસ મિનિટથી સૂર્યોદય સુધી રહેશે. આજના ઉપાયની વાત કરીએ તો આજે પીપળા નીચે દીવો કરવો અને માં ખોડિયારનું પૂજન કરવું આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે એમ છે. આપનો દિવસ મંગલમય બની રહે. જય પ્રાર્થના, જય ભવાની.
તો આજના દિવસનું શું છે મહત્વ તે તો આપણે જાણી જ લીધું છે અને હવે સમય છે આધ્યાત્મિક મહાશક્તિ નિહાળવાનો. માતા ખોડિયાર એ પ્રત્યક્ષ શક્તિ છે. શિવના આશીર્વાદથી ચારણ કુટુંબમાં અવતર્યા અને જતા દહાડે ખોડલ કહેવાયા. ત્યારે આજના દિવસે માં ખમકારી ખોડલને ભજવાનો આ અનેરો મહિમા વર્ણવાયેલો છે. ત્યારે આવો જાણીએ માં ખોડિયારને ભજવાના કેવા છે વિધિ વિધાન, જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ ખોડિયાર માતા વિશે. ખોડિયાર માતા એ ગુજરાત પ્રદેશની અંદર પૂજાતા દેવી ગણાય છે. ગુજરાત રાજસ્થાનમાં વિશેષ કરીને ખોડિયાર માતાની આરાધના પૂજા થતી જોવા મળતી હોય છે. ખોડિયાર માતા જ્ઞાતિ જન્મની જ્ઞાતિ ચારણ જ્ઞાતિમાં એમને અવતરણ કરેલું અને તેમના પિતાનું નામ મામડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ છે દેવળબા અથવા તો મીણબાઈ નામથી એ ઓળખાતા હતા. માતા કુલ સાત બહેનો અને એક ભાઈ સાથે અવતરિત થયેલા. એમ કહેવાય છે આ બધાના નામ છે આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાબાઈ, જાનબાઈ એટલે ખોડલ માતા, અને ભાઈ છે મેરખિયો અથવા મેરખો. આ પરિવારમાં અવતર્યા હતા. એમ કહેવાય છે કે એમનું વાહન જે છે એ મગર માનવામાં આવે છે. તેમનો જન્મ આશરે સાતમી સદીનો માનવામાં આવે છે. મહાસુદ આઠમના દિવસે થયો હોવાને કારણે આ દિવસને ખોડિયાર જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. એમ કહેવાય છે તંત્રશાસ્ત્રોમાં ખોડિયાર માતાનો સંબંધ જે છે એ મૂલાધાર અને સ્વાધિષ્ઠાન ચક્ર સાથે જોડવામાં આવેલો છે. ખોડિયાર માતાના મૂલાધાર અને સ્વાધિષ્ઠાન ચક્ર સાથે જોડે છે. સાથે સાથે તત્વની વાત કરવામાં આવે તો જળ તત્વ અને પૃથ્વી તત્વ સાથે એમનો સંબંધ માનવામાં આવે છે, જે ઉર્જા શક્તિનું એક દ્યોતક છે, ઉત્પત્તિનું કારણ છે. અનુષ્ઠાનપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવે તો મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે, ગર્ભધારણની કામનાઓ પરિપૂર્ણ થાય છે. જે લોકો ગર્ભધારણના ઈચ્છુકો હોય એવા લોકોએ જો માની પૂજા અર્ચના કરે છે તો એમને એ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ખોડિયારમાં એક શક્તિશાળી માતૃત્વ શક્તિ છે, માતૃશક્તિ માનવામાં આવે છે. એમની આરાધના થકી શારીરિક બાધા, આ ઉપરાંત તમારી જીવનની જે સમસ્યાઓ છે એનું પણ સમાધાન થાય છે. કહેવાય છે કે માં ખોડલની આરાધના કરવાથી સ્વાધિષ્ઠાન અને મૂલાધાર ચક્ર એક્ટિવેટ થઈ જતા હોય છે. નામ પાછળ પણ બહુ મહત્વનો એ કહેવાય છે તત્વ જાણવામાં આવે છે કે એમના ભાઈની તકલીફ દૂર થઈ, વિષ દંશ થયો હતો તો એ કહેવાય છે તાતણિયા ધરાની અંદર પાતાળ લોક સુધી ગયા અને ત્યાંથી અમૃત લઈને આવતા હતા. તે સમયે એમને પહાડ ઉપર પછડાતા વાઘ પથ્થર વાગતા પગ લંગડાયો હતો.
અને જેના કારણે એ લંગડાતા આવેલા અને તે સમયે એમને મદદ કરવા માટે ચોવીસ કલાકમાં એ અમૃત લઈને બહાર આવવાનું હતું. તે સમયે મદદ માટે સમુદ્રમાં એ તળાવમાંથી એક મગર એમને નીચે આવી ગયો અને એમને મગર બહાર લઈને આવ્યો છે. ત્યાંથી માતાનું વાહન મગર માનવામાં આવે છે અને એ માતાજી લઈને આવ્યા અને પગ ખોડાતો હતો, એના કંઈ ખોડ, એમનું નામ ખોડી અથવા ખોડલ કહેવામાં આવ્યા છે કે લંગડાતા પગે, અને એ લઈને આવ્યા એટલે જાનબાઈ એ ખોડલ માતા તરીકે ઓળખાણા. ખોડલ માતાની આરાધના સામાન્ય રીતે તાતણિયા ધરામાં, કારણ કે ત્યાં એમનું અવતરણ, ત્યાં એમનો પ્રચાર થયો એટલે ત્યાંથી એ જગ્યાએ એમની ઉત્પત્તિ માનવામાં આવે છે. અને અહીંયા અને કોઈ પણ જગ્યાએ મંદિરમાં માતાજીને મંગળવાર અને રવિવારે દર્શનાર્થીઓની ભીડ રહેતી હોય છે. માતૃત્વ શક્તિનો દિવસ માની એમની પૂજા અર્ચના આ દિવસે કરવામાં વિશેષ આવતી હોય છે. અને ખાસ કરીને જ્યારે તીર્થસ્થાનોમાં આઠમ, મહાસુદ આઠમના દિવસે વિશેષ પૂજન અર્ચન કરવાનો મહિમા રહેલો છે. આ ઉપરાંત માતાજીના અનેક સ્થાનકો છે. એમાં એક ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલું વરાણા ગામ, ત્યાં માતાજીનું મોટું મંદિર, ત્યાં પણ આ દિવસે ખૂબ મોટો મેળો ઉજવવામાં કરવામાં આવતો હોય છે. ત્યાં માતાજીને ખાસ કરીને નૈવેદ્ય ભોગ અર્પણ કરવામાં આવે છે. નૈવેદ્યની અંદર દરેક જગ્યાએ અલગ અલગ પ્રકારના નૈવેદ્ય માતાજીને અર્પણ થતા હોય છે. વરાણામાં ખાસ કરીને સ્થાનિક શાહનીનો ભોગ અર્પણ કરવામાં આવે છે. એમાં સફેદ તલને વાટી એની સાથે દળેલી ખાંડ અથવા ખાંડ અને ગોળ, આ બંનેની સાની માતાજીને અર્પણ કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત એમ કહેવાય છે માતાજીને વિશેષ કરીને આરાધના અલગ અલગ પ્રાંતમાં અલગ અલગ રીતે કરવામાં આવતી હોય છે. માતાજીની આ માનતા પ્રસાદી તરીકે ત્રણ ચાર વસ્તુઓનો ભોગ ધરાવવામાં આવતો, ક્યાંક સુખડીની શ્રીફળ, ક્યાંક લાપસી, તો ક્યાંક સાહની, આના પ્રસાદ માતાજીને અર્પણ કરવામાં આવતા હોય છે. માતાની આરાધના આમ તો કોઈ પણ દિવસે કરવામાં આવે, પણ ખાસ કરીને મંગળવાર અને રવિવારના દિવસે માં ખોડિયારની આરાધના કરવાનો વિશેષ મહિમા રહેલો છે. અને અમુક ક્ષેત્રો જે છે, જેમ મેં વરાણાની વાત કરી તો વરાણા ક્ષેત્રમાં પંદર દિવસનો માતાજીનો મેળો પ્રારંભ થતો હોય છે. એ મહાસુદ એકમથી પૂનમ સુધી એમાં અષ્ટમીના દિવસે વિશેષ ઉત્સવ જોવા મળતો હોય છે. ખોડિયાર માતાજીની આરાધના કરવા માટે અલગ અલગ સ્તોત્રો, પ્રાર્થનાઓ, મંત્રો, આરાધનાઓ છે. એમાં ખાસ કરીને ખોડિયાર ચાલીસા, ખોડિયાર બાવની અને ભજન કીર્તન થતા હોય છે. એમાં ખોડિયાર બાવનીથી માતાજીની આરાધના કરવી, ચાલીસાથી આરાધના કરવી વધારે મંગલપ્રદ માનવામાં આવે છે. જય જગદંબા ખોડલ માત, શક્તિ રૂપે તું સાક્ષાત, હૃદય કમળમાં કરજો વાસ, કામ ક્રોધનો કરજો નાશ. આ ખોડિયાર બાવનીના શબ્દો છે. આ રીતે ખોડિયાર બાવની દ્વારા માતાજીની આરાધના કરવામાં આવે છે.
માતાજીને પ્રસન્ન કરવા માટે લોકો વ્રત, અનુષ્ઠાન, પૂજા, જપ, તપ, હોમ, હવન, યજ્ઞ, યાગાદિની એ ક્રિયાઓ કરતા હોય છે. અને આ બધા પ્રસંગો કરવાથી, ઉત્સવ કરવાથી મા પ્રસન્ન થાય, એના આશીર્વાદને પ્રાપ્ત કરી શકાય. આધ્યાત્મિક દ્રષ્ટિએ માનું મોટું મહિમા મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્રને જાગૃત કરવા વાળી દેવી છે. શક્તિની સંસ્થાપક ઉર્જા માનવામાં આવે છે મા ખોડલને. મા ખોડલની વિશેષ કરીને આરાધના કરવામાં આ રીતે આવતી હોય છે. અને મા ખોડલના જે મોટા ધામ છે, આમ તો દરેક ગામમાં મા ખોડલના વિશેષ મંદિરો જોવા મળતા હોય છે. મકર વાહના દેવી છે, એટલે મગર ઉપર વિરાજમાન છે. માના મોટા મોટા અમુક મંદિરો ગુજરાતમાં છે. એમાં સાગ અમરેલી જિલ્લામાં સાગપરાની ખોડલ માતા, તાતણિયા ધરા ભાવનગરના તાતણિયા ધરાની માં ખોડલ માતા જેમની અવતરણ ભૂમિ છે. આ ઉપરાંત વરાણા જે સમી તાલુકો, પાટણ જિલ્લાના સમી તાલુકામાં વરાણા ગામમાં માતાજીનું મોટું મંદિર છે. તો ધારીની અંદર ગળધરામાં ધારીમાં માતા ખોડલનું મોટું ધામ રહેલું છે. રાજપરામાં પણ માતાજીનું મોટું મંદિર વિરાજમાન છે. કાગવડમાં, પછી માટેલમાં, આ મોટા મોટા સ્થાનકો છે જે માં ખોડલના મુખ્ય ધામ માનવામાં આવે છે. પણ માતાજીનું અવતરણ ભૂમિ જે છે તાતણીયો ધરો, ભાવનગર જિલ્લાના, ત્યાં માં ખોડલનું અવતરણ ભૂમિ માનવામાં આવે છે. તો દરેક મંદિરોમાં માની આરાધના માની આરાધના કોઈ પણ દિવસે કોઈ પણ સ્થળે કરી શકાય. અષ્ટમીના દિવસે પૂજન અર્ચન કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. એક સુખડી, શ્રીફળ, તલ અને ગોળ કે તલને ખાંડની સાની બનાવી માતાજીને અર્પણ કરવામાં આવે અને આ પૂજન અર્ચન કરવામાં આવે. પુષ્પથી પૂજન કરવું, વિવિધ સ્તોત્રો, ચંડીપાઠ વગેરેથી માતાજીની આરાધના કરવામાં આવે તો જાતકોની, ભક્તોની મનોકામનાઓને માં પરિપૂર્ણ કરતા હોય છે. તો આ રીતે આરાધના, પૂજન અર્ચન, દર્શન માત્રથી મનોકામનામાં પૂરી કરે. તો આ પૂજન અર્ચન કરવાથી તમારા જીવનની અંદર માના આશીર્વાદ પ્રાપ્ત થાય, શક્તિની ઉર્જાનો સંચાર થાય, દુઃખ દરિદ્ર દૂર થાય છે. તો મા ખોડલ આપ સૌની ઉપર પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવે છે અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થતા આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
તો આજની આ પવિત્ર યાત્રામાં આપણે કર્યા માં ખમકારી ખોડલના દર્શન અને સાથે જ તેમના પ્રાગટોત્સવ પર તેમની સાથે જોડાયેલી રોચક વાતોનું પણ રસપાન કર્યું છે. ત્યારે તેમને ભજવાના વિધિ વિધાન પણ જાણ્યા. ત્યારે આમ જ ભક્તિપૂર્વક શ્રદ્ધાની કેડી કંડારી આગળ વધતા રહીશું અને આવતીકાલે ફરી મળીશું આ જ સમયે. ત્યાં સુધી માં ખોડલના આશીષ સૌને ફળે તેવી પ્રાર્થના સાથે મને આપશો રજા. નમસ્કાર.